નમસ્કાર દોસ્તો, આ 7 જાન્યુઆરી 2025 પહેલાનું અમેરિકાનું એક ખૂબસૂરત લોસ એન્જેલેસ નામનું શહેર છે અને 7 જાન્યુઆરી પછી એ જ ખૂબસૂરત શહેરની હાલત અત્યારે કંઈક આવી છે. આ લોસ એન્જેલેસ નામનું શહેર અમેરિકાના સૌથી અમીર રાજ્ય કેલિફોર્નિયામાં આવેલું છે. ગાઈસ, એ શહેરમાં દુનિયાના સૌથી અમીર લોકો, અરબોપતિઓ, ખરબોપતિઓ, હોલીવુડના મોટા મોટા એક્ટરો, સેલિબ્રિટીઓના ઘર આવેલા છે. દોસ્તો, અત્યારે એ બધા મોટા મોટા અમીર લોકો, સેલિબ્રિટીઓને પોતાના કરોડો રૂપિયાના બંગલાઓ મૂકીને ભાગી જવું પડ્યું છે, કારણ કે લોસ એન્જેલેસ શહેરની આજુબાજુના જંગલોમાં એક એવી ખતરનાક વિનાશક આગ લાગી છે કે અમેરિકા, જે આખી દુનિયાનો શક્તિશાળી, સૌથી તાકતવાર દેશ છે, છતાં તે આગને કાબુ નથી કરી શક્યો અને અમેરિકાને તે આગ સામે ઝૂકવું પડ્યું છે. અમેરિકા જે હવાઈ જહાજોનો, જે હેલિકોપ્ટરોનો ઉપયોગ બીજા કોઈ અન્ય દેશને બરબાદ કરવા માટે કરતો હતો, તે જ હેલિકોપ્ટરો, તે જ હવાઈ જહાજોનો ઉપયોગ અત્યારે તે આગને ઓલાવવા માટે કરી રહ્યો છે, પરંતુ આગ છે તે ઓલાવવાનું નામ નથી લેતી. અત્યાર સુધીમાં આ વિનાશકારી આગના કારણથી 26 જેટલા લોકોના મૃત્યુ થયા છે. અમેરિકાની 40,000 એકર જેટલી જમીન આગમાં બળીને રાખ થઈ ગઈ છે. લગભગ 12 થી 13 હજાર જેટલા મકાનો આગમાં બળી ગયા છે. હજારો લાખો લોકોને પોતાના ઘરો છોડીને ભાગી જવું પડ્યું છે. અત્યાર સુધીમાં આ આગના કારણથી લગભગ 250 બિલિયન અમેરિકી ડોલરનું નુકસાન થયું છે. આ આંકડાને આપણા ભારતના રૂપિયામાં ગણીએ તો 20 લાખ કરોડ રૂપિયા થાય. કેટલા? 20 લાખ કરોડ રૂપિયા. ખાલી એક આગના કારણથી અમેરિકાને આટલું બધું મોટું નુકસાન થયું છે. દોસ્તો, આ આંકડો નાનો નથી, કારણ કે શ્રીલંકા જેવા દેશની આખી જીડીપી આટલી નથી હોતી. એ આગ એટલી બધી ખતરનાક અને એટલી બધી વિનાશકારી હતી કે જે ઘરો દરિયા કિનારે હતા ને એ ઘરો પણ બળી ગયા હતા અને એ આગના ધુમાડાને આપણે સ્પેસમાંથી એટલે કે અંતરિક્ષમાંથી પણ જોઈ શકતા હતા. દોસ્તો, આમ તો આ એક દુઃખદ ઘટના કહેવાય, પરંતુ જોવા જઈએ તો અમેરિકાને તેના કર્મોનું ફળ મળી રહ્યું છે, કારણ કે લોસ એન્જેલેસના જંગલોમાં જે આગ લાગી હતી એની પાછળનું કારણ ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તન હતું. પાછલા 150 વર્ષના રેકોર્ડમાં તે વિસ્તારમાં સૌથી ઓછો વરસાદ થયો હતો અને તે વિસ્તારનું ટેમ્પરેચર એટલે કે તાપમાન પણ વધારે હતું, એટલે ત્યાંના જંગલોમાં લીલો ઘાસચારો અને લીલા છોડવાઓ સુકાઈ ગયા હતા અને બીજી બાજુથી રણમાંથી ફૂલ સ્પીડે એટલે કે ઝડપીએ ગરમ પવન ફૂંકાવાનું ચાલુ થયું અને આ બધું થવાથી જંગલમાં આગ ખૂબ ઝડપથી વધવા લાગી. ત્યાં 100 થી 130 કિલોમીટરની ઝડપે ગરમ પવન ફૂંકાતો હતો, એટલે જંગલોમાં ફૂલ સ્પીડથી આગ આગળ વધી રહી હતી. એક મિનિટની અંદર લગભગ 3 ફૂટબોલના મેદાન હોય એટલી જગ્યા ખાલી કરતી હતી આગ.
દોસ્તો, આ ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તનની સમસ્યા એ આપણી આખી પૃથ્વી અને આપણા માનવ સમાજ માટે એક વિનાશકારી છે. WHO ના મત પ્રમાણે 21મી સદીમાં આપણા માટે અને આપણી પૃથ્વી માટે જે મોટા મોટા જોખમો છે એમાંનું આ એક ક્લાઇમેટ ચેન્જ નામનું જોખમ પણ છે. આ ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તનની સમસ્યા પાછળ અમેરિકા જેવા મોટા મોટા અન્ય વિકસિત દેશોનો ખૂબ મોટો હાથ છે. એમણે વિકાસના નામે પર્યાવરણને ઘણું બધું નુકસાન પહોંચાડ્યું છે, એટલે અત્યારે એમના કર્મોની સજા એમને મળી રહી છે. પહેલાના સમયમાં એમ કહેવાતું હતું કે અમીર લોકો આપણી પૃથ્વી એટલે કે પર્યાવરણને સૌથી વધારે નુકસાન પહોંચાડે છે, પરંતુ તેની ખરાબ અસર ગરીબ લોકોને ભોગવવી પડતી હોય છે. પરંતુ દોસ્તો, કુદરતે આ ખોટું સાબિત કર્યું છે. લોસ એન્જેલેસ શહેરના સૌથી મોટા મોટા અમીર લોકો, સેલિબ્રિટીઓ પોતાના કરોડો રૂપિયાના બંગલાઓ મૂકીને ભાગી જવા મજબૂર થયા છે. કુદરતે સાબિત કર્યું છે કે ભલે તમે ગમે તેટલા પૈસાવાળા, અમીર, શક્તિશાળી રહ્યા, પરંતુ જ્યારે હું બગડીશ ત્યારે તમે નહીં બચી શકો. દોસ્તો, એવું નથી કે ખાલી અમેરિકા ઉપર જ ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તનની અસર થઈ રહી છે, પરંતુ આપણા બધા ઉપર, આપણી આખી પૃથ્વીના બધા જ દેશો ઉપર ક્લાઇમેટ ચેન્જની એક ખરાબ વિનાશકારી અસર થઈ રહી છે. તમે નોટિસ કર્યું હશે કે દિવસે ને દિવસે તાપમાનમાં એટલે કે ગરમીમાં વધારો થઈ રહ્યો છે. કોઈક જગ્યાએ દુકાળ પડી રહ્યો છે તો કોઈક જગ્યાએ ભયંકર વરસાદ થઈ રહ્યો છે, કોઈક જગ્યાએ પૂર આવી રહ્યું છે તો કોઈક જગ્યાએ તોફાની વાવાઝોડા આવી રહ્યા છે, કોઈક જગ્યાએ બરફ ઓગળી રહ્યો છે તો કોઈક જગ્યાએ જંગલોમાં આગ લાગી રહી છે. ગાઈસ, આ બધા પાછળનું કારણ ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તન છે. આપણી પૃથ્વી ઉપર જે ગ્લેશિયર એટલે કે બરફ આવેલો છે તે વધારે પડતી ગરમીના કારણથી હવે ધીરે ધીરે ઓગળી રહ્યો છે અને બરફ ઓગળવાથી દરિયાના પાણીના લેવલમાં વધારો થઈ રહ્યો છે. અને જો આવું ને આવું ચાલ્યા જ કરશે તો ભવિષ્યમાં મુંબઈ, બેંકોક, ઢાકા વગેરે જેવા મોટા મોટા શહેરો પણ દરિયામાં ડૂબી જશે અને આની શરૂઆત થઈ પણ ગઈ છે. અને દોસ્તો, વૈજ્ઞાનિકો અનુસાર Kiribati નામનો દેશ જે દરિયા વચ્ચે આવેલો છે તે 20થી 30 વર્ષની અંદર દરિયામાં આખો ડૂબી જશે. તમે આ વિડીયામાં જોઈ શકો છો. દોસ્તો, ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તનની સમસ્યાની પાછળ માણસની વિનાશકારી પ્રવૃત્તિ જવાબદાર છે. છેલ્લા 200-300 વર્ષની અંદર જે ઔદ્યોગિક ક્રાંતિ આવી છે એના કારણથી હવામાં ઝેરી વાયુઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે અને આનાથી ક્લાઇમેટ ચેન્જની સમસ્યા ઊભી થઈ છે. ગાઈસ, ક્લાઇમેટ ચેન્જના ટોપિક ઉપર હું ફ્યુચરમાં મસ્ત એક ડિટેલ વિડીયો બનાવવાનો છું, એટલે જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો.